પોરબંદરના બોખીરામાં આવેલ હાડી સમાજ દ્વારા પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે બાબા સાહેબના સ્ટેચ્યુ સુધી યોજાયેલી રેલીમાં મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જોડાયા હતા. પોરબંદર જિલ્લાના બોખીરા વિસ્તારમાં હાડી સમાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રેલીના રૂટ મુજબ હાડી સમાજ ખાપટથી બોખીરા જુબેલી થઈ રાણીબાગ તેમજ બાબા સાહેબના સ્ટેચ્યુ સુધી રેલી નીકળી હતી. આ રેલીમાં બાબા સાહેબના રથનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનુસૂચિત જાતિના હાડી સમાજના નવયુવાનો, બાળકો, બહેનો સાથે મળી સૂત્રોચ્ચાર કરી હાડી સમાજના પ્રમુખ પરબતભાઈ મંગાભાઈ મકવાણા, પ્રતાપભાઈ રામાભાઈ પરમાર, અનિલભાઈ મકવાણા, શિવાભાઈ મકવાણા અને સાજણભાઈ વાઘેલા વગેરે લોકોએ ડોક્ટર બાબા સાહેબના સ્ટેચ્યુને હાર તોરા કરી પુષ્પાંજલિ અર્પણ કર્યા હતા. બોખીરા હાડી સમાજમાં રેલીમાં આવેલા તમામ લોકો સાથે બોખીરા રામદેવ પીરના મંદિરના પટાંગણમાં સભા કરી નાના નાના ભૂલકાઓ માટે બટુક ભોજનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આયોજન દરમિયાન સમાજમાં જે કુરિવાજો અને અંધશ્રદ્ધા રહેલી છે તે દૂર કરવા માટે પણ સમજ આપવામાં આવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.